નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ સિવિલ હોસ્પિટલ તથા સિંહુજ શ્રી વિરેશ્વર મહાદેવ મંદિર ખાતે સોળમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. શ્રી બેતાલીસ જૈન નાઈ બ્રાહ્મણ સભા કપડવંજ દ્વારા સોળમો સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કપડવંજ શ્રી બેતાલીસ જૈન નાઈ બ્રાહ્મણ સભા કપડવંજ દ્વારા આઠ ફેબ્રુઆરીએ મહેમદાવાદ તાલુકાના સિંહુજ સ્થિત શ્રી વીરેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સોળમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. આ પ્રસંગે ચાર યુગલોએ વૈદિક વિધિ મુજબ પ્રભુતામાં પગલાં પડ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પૂર્વ ભાજપ પ્રદેશ મંત્રી અને હાલમાં પ્રદેશ કારોબારી સભ્ય જાહ્નવીબેન વ્યાસ, સમાજના અધ્યક્ષ અને મુખ્યદાતા ચંદ્રકાંતભાઈ સોમેશ્વર શર્મા, નિવૃત્ત ખેતીવાડી અધિકારી સંજય શર્મા, ધીરુભાઈ શર્મા, કમલેશભાઈ શર્મા, રમણભાઈ શર્મા, ખેડા જિલ્લા મોરચાના ગોવિંદભાઈ શર્મા, ભરતભાઈ સોઢા, પીઠાઈ ચબુની મુવાડી અને ભૂપતભાઈ પટેલ પલાણા સહિત સમાજના અગ્રણીઓ, આગેવાનો પણ હાજર રહ્યા હતા. લગ્નવિધિ પૂર્ણ થયા બાદ સમાજ તરફથી તમામ નવદંપતીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સમાજમાં વધતા લગ્ન ખર્ચને ધ્યાનમાં રાખી સમૂહલગ્ન જેવા આયોજનથી આર્થિક રીતે મધ્યમ પરિવારોને સહાયરૂપ થાય છે. તેમણે આવા સામાજિક અને સુધારક કાર્ય બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. આ સોળમા સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે કપડવંજથી શ્રી બેતાલીસ જતનાઈ બ્રાહ્મણ સમાજના પ્રમુખ ગોરધનભાઈ શર્મા, ઉપપ્રમુખ ધીરુભાઈ શર્મા, મંત્રી ગુણવંતભાઈ શર્મા, સુભાષભાઈ શર્મા, સહમંત્રી રમેશભાઈ શર્મા, સ્થાનિક ઓડિટર જયંતિભાઈ શર્મા, ખજાનચી રસિકભાઈ શર્મા તેમજ સમૂહ લગ્નોત્સવના કન્વીનર સંજયભાઈ શર્મા સહિત કારોબારી સભ્યો અને સમાજના જ્ઞાતિજનો દ્વારા નોંધપાત્ર જહેમત ઉઠાવવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત અતિથિઓ, સમાજના આગેવાનો તથા જ્ઞાતિજનો દ્વારા આયોજકોને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજ હિતના આવા કાર્યક્રમો સતત યોજાઈ રહે તેવી શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી.
મારું નામ ધીરુભાઈ બબાભાઈ શર્મા, ગામ નડિયાદ. હું કપડવંજ બેતાલીસ સમૂહના ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
અ, ધીરુભાઈ, આજે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, કઈ રીતનું છે, શું છે?
અમે સમૂહ લગ્નનું અમારા પંચાવન ગામો છે અમારા સમાજમાં. દરેક ગામમાંથી કોઈના જોડે હજાર, કોઈની જોડે પાંચસો, કોઈની જોડે એકાવનસો, એવી રીતે ઘરે ઘરે જઈને અમે ઉઘરાણી કરી અને સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. આજની તારીખે આ સોળમો સમૂહ લગ્ન છે. સમૂહ લગ્નમાં ચાર યુગલો જોડાયેલા છે.
મારું નામ કમલેશ કુમાર રમણલાલ શર્મા છે. હું વાત્રક બેતાલીસ જસમાં કન્વીનર તરીકે સેવા આપું છું. ગુજરાત રાજ્યની પંદર સંસ્થામાં પ્રમુખ, ઉપપ્રમુખ અને ટ્રસ્ટી છું. આ સમૂહ લગ્ન જે આયોજન કર્યું વાત્રક કપડવંજ બેતાલીસે, એ સરસ આયોજન કર્યું છે અને દરેકને પૂરતી વ્યવસ્થા કરી આપેલી છે અને સમૂહ લગ્ન થવાથી દરેક જોડાને આર્થિક રીતે લાભ થશે અને આ આયોજન કર્યું અને મને આમંત્રણ આપ્યું તે બદલ હું દરેકનો ધન્યવાદ માનું છું. ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ગોવિંદભાઈ વી શર્મા છે અને હું શ્રી કપડવંજ બેતાલીસ જતના સમૂહ લગ્ન કન્વીનર તરીકે સેવા આપું છું અને અમારો સમાજ ખૂબ જ સાથ અને સહકાર આપ્યો છે. સાથે જ અમારા પ્રદેશ મંત્રી શ્રી જાનવીબેન વ્યાસ પણ ઉપસ્થિત થયા છે. મને ખૂબ જ આનંદ થયો છે અને હવે પછી અમારા મહેમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ પણ આવી રહ્યા છે અને સમાજે ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને શાંતિપૂર્ણ અમારો સમૂહ લગ્ન યોજાયો છે.
જાહ્નવી વ્યાસ, ગુજરાત ભાજપ પૂર્વ પ્રદેશ મંત્રી તથા હાલ કારોબારી સભ્ય છું.
અ, બેન, આજે સમૂહ લગ્નમાં આવ્યા છો તો શું સંદેશો?
સમૂહ લગ્ન જે આજે ખેડા બેતાલીસ નાઈ બ્રાહ્મણ સમાજનો આજે સોળમો સમૂહ લગ્ન અહીંયા સિંહુજ વીરેશ્વર મહાદેવ ખાતે આયોજન થઈ રહ્યું છે. તો સૌપ્રથમ તો હું આ આયોજકોનો તથા સમૂહ લગ્નમાં જે પણ આયોજન થયું છે આયોજકોનો હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ સમૂહ લગ્ન એ સમાજ માટે એક ખૂબ જ સરસ સુંદર સંદેશો છે. આજના જમાનામાં જે લગ્ન પાછળ ખર્ચાઓ થાય છે એ ખર્ચાઓ નહીં કરતા સમાજ એક સાથે એક મળી અને આવા સુંદર સમૂહ લગ્ન કરે છે તે બદલ હું સૌને શુભકામનાઓ આપું છું. જ્યારે આ લગ્ન એ બે પરિવાર વચ્ચે જે આ લગ્ન થઈ રહ્યા છે એ એ લોકોને બી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.